સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી મલ્હાર ઠાકર, yashsoni, મિત્રા ગઢવીની કોમેડી ડ્રામા ફિલ્મ ત્રણ એક્કા ફિલ્મ હવે ઓનલાઈન OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે. અને આપ સૌને ત્રણ એક્કા ફિલ્મ કઈ તારીખે, કયા દિવસે અને કયા ગુજરાતી OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળવાની છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્રણ એક્કા ફિલ્મને આપ સૌ ફ્રીમાં Jojo app ઉપર જોઈ શકો છો અને આ Jojo app ઉપર ત્રણ એક્કા ફિલ્મ છવ્વીસમી જાન્યુઆરીથી ઓનલાઈન સ્ટ્રીમિંગ થવા જઈ રહી છે. અને આપ સૌ હજુ સુધી ત્રણ એક્કા ફિલ્મ ના જોયું હોય તો છવ્વીસમી જાન્યુઆરીથી આપ સૌને Jojo app ઉપર આપ સૌને ત્રણ એક્કા ફિલ્મ ફ્રીમાં જોવા મળી જશે. અને આ ફિલ્મ સિવાય પણ Jojo app ઉપર ઘણી બધી ગુજરાતી ફિલ્મો જોવા મળી જશે અને આપ સૌ આ Jojo app ઉપર ઘણા બધા ટીવી શો અને ઘણા બધા ઇન્ટરવ્યુ પણ જોઈ શકો છો. અને આ Jojo એપને આપ સૌ પ્લે સ્ટોર ઉપરથી ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.